મગફળીમાં ઉગારો વધી ગયો છે. કાલ તો છોટવાનો મેળ આવશે નહીં, બહાર જવાનું છે. આ ડોશી વળી કેવી છે, આવજો હોય થોડી વાય છે, ખબર ના પડે, ભૂંડાનો ત્રાસ છે. મને હવે ના તો જવા દે, આ ભૂંડી ભૂંડી વાયર તોડેલા હોય તો હું હોત કરતો છું ને. કાલે બહાર જવાનું છે. તોડીને બોડી છે ડોશી, ખબર પડતી નહીં, ભૂંડ ત્રાસ છે ભૂંડાનો.
ઓ આજે શું કરો છો?
હા, મગફળી જોઉં છું. કાલે રક્ષાબંધન થાય છે, મેં લાવો દવા મારો બે દાડા મેળ નહીં આવે.
ચમ છો, શાંતિ છે ને?
હા, શાંતિ છો દયા તમે?
આ બજાર ગયો તો કાલ રક્ષાબંધન છે, કીધું લાવો સોડીઓ આવવાની છે, તે કીધું હાલો બાલો લેતા આવો.
હા, ના ના બરાબર, પણ આ ત્રાસ એક તો ભૂંડાનો ગાયનો ત્રાસ હતો, વળી તમારો ત્રાસ આવ્યો પાછો.
પણ અમારો તો મારો પેલા બાયક વાળો મારો બેટો ઉતારીને જતો રહ્યો, એટલે આવ કીધું ભાઈ સીધું પડે છે તો પાછા નીકળું.
ના ના, તો કાયમ સીધું ગોતતા હશો ને તમે તો આવું.
સીધું તો કોઈ ગોતતા નહીં, પણ આ બાયક વાળો હળદમાં ઉતારીને જતો રહ્યો, તે વળી લાવ કીધું પાછા સીધા નીકળી જઈએ તે સીધું પડે.
આજનો દાડો હવે નીકળો ને ત્રાસ વધી ગયો હોય ભૂંડાનો ગાયનો, વળી તમારો અમે તો કંટાળ્યા.
તે ભૂંડ આવે છે એમ.
હોવા ભૂંડ આવ્યું, વખો પડાવે, તોડી નાખી તારના બહાર.
હા, તે કોઈક ઝાટકા મશીન બેસીને મેલો તે ભૂંડનો ત્રાસ જાય હોય તે.
આના શું લા ઠેલી બતાવજો તો.
આ તો હાલ્લો છે,
હા, સારું કાપડ છે.
પણ તમારે જોવા નહીં આવતું, જો જોવાને આવે છે આમ.
ના ના, અમારે બુનો આવવાની છે, કાલે આવે તો લાવો, આપણે હાલો લાવે. મહેશજી ચો લાવે જોઈએ જ ખરા હાલો.
હા, એ વાત સાચી. આમ તો આમ જોવો પણ આજે ઉગારો તો ખૂબ કર્યો મગફળી,
આ મગફળીમાં ઉગારો થઈ જાય, મજૂર મળતા નહીં અને કંટાળ્યો છું. હવે શું કરવું તમે?
પણ આટલો બધો ઉગારો તો આજે ને પાજ્યો ચમ નેતો જ નહીં શું મગફળી.
ના પાજો છે ને, તો હું ઘેર આવ્યું છે.
પણ ઘેર આવી ભલા જ ટ્રીટમેન્ટ સારી કરો કે તાણ ઘેર આવ્યું છે શું આટલું બધું પેલું કરો છો?
ટ્રીટમેન્ટ તો કરીએ છે. એક કામ કરો, તમે નવરા હો તો 4 જણા લઈને આવો, હું મજૂરી આપી દઉં જે થતી છે.
ચાર જણા તો એક કામ કરો તાણ, મહિના ચેડે 5 જણા લઈને આવો તે ને દઈ દેવરાઈએ આપણે. હાલ તો નરવા નહીં અમે
તો મહિના ચેડે કોમ કરો ને, ચૂંટવા આવજો ને લઈને તાણા, એથી કે તો મગફળી પાછી જા.
મગફળી મહિના ચેડી આવ્યો, હાલ તો નરવા નહીં હું.
હા, તો મહિના ચેડે આવજો, ચૂંટવા આવજો, નેદવા તમે નહીં આવો.
હડો આજે ને ઘેર તાણ.
હળો તા, હું તો આમ તો નેદમણ જોતો હતો, હું ના તો નેદમણ જોવું ચેવડું ચેવડું થયું.
હા, પણ નેદામણ તો જોયા હાટત કોઈ ઓછું નહીં થઈ જાય.
ના, ઓછું તો નહીં થઈ જાય, પણ આ તો કોઈ મજૂરોની સગવડ કરીએ.
હા, મજૂર તો બે બે ત્રણ દાડો છેડ મજૂર ગોતી કાઢો તો વળી નેદાઈ જાય. બીજું શું કરશો?
હાલો, મજૂર કરીને નેદ દયા તાણ શું કરીએ?
હા,
નવરો હસા નહીં, કંટાળ્યા મગફળી એમ તો ભૂંડાનો ત્રાસ.
મગફળી તો યાર સરસ બનાવી છે. આજે ચા પાણી કરવા ઘેર તાણ.
હળો ત્યાં ઘેર તો આવીએ ચા પાણી કરવા.
હા,
આમ તો રક્ષાબંધન થાય, પણ હળો તાણ આવીએ, ઓટો મારતા જઈએ. હળો
પણ આ નેદમણ દવા બવા સોટી દો તાણ, મજૂર ના મળે તો.
ના, આ કાલ રક્ષાબંધન થાય છે અને બે દાડા છે, ના તો દવા છોટી નાખું જાતે જ હું.
હા, ચાલે ચાલે, અત્યારે જાતે જ સોટાય તાણ.
મજૂરોનું નક્કી નહીં, એટલે જાતે જ છોટી કાઢું.
હા હા, એ સારું સૌથી તાણ જાતે સોટો એમાં જ મજા છે અત્યારે.
ના ના, તમારી ચા પાણી કરી અને પછી દવા લેવા જાવું બજારમાં.
હા હા, એ હવે ડોશી રાખડીઓ બધવા જઈશે ને હવે હાજર શક નહીં,
પણ ચા તો તમારે જાતે મૂકી દેવાની, રાચો રોધવું છે.
વધુ તો નહીં આજે, પણ ચા તો મૂચીને તમને પાવો પડક નહીં.
બસ ત્યાં બે રકબી ચા ઉકાળતો છેલ્લી વાર.
હડો હડો, એ તો કોક કરીએ, ચા બા મૂચીએ અને હડો ચા પાણી કરીએ.
હા, લે હળો ઘેર તો હળો આપણા.
પીવા જતો ને પેલા એની તો દારૂ ધારવાની હાલ.
ફટાકડી નાખી નાખીને બનાવવાનું મજા ના આવે તારે તારમાં પીતો.
તો જયા જોરાઈ.
અરે આજીવન ક્યાં હેડ્યા?
હા, આ મહેશજીની ચા પાણી કરવા લઈ જતા કો.
અરે આદમી ચા પીવો, દારૂ પીવો.
આ દારૂ પીવા તો છે, આવી સલાહ હલાતી છે કોઈને?
અરે મૈકી તમે ચા પાવો, દારૂ પાવો કી આજીવન ને?
અરે દારૂ તો તમે પી પીને ફેલ થઈ ગયા, તેમાં તમને બહાર કાઢ્યા છે.
એટલે તહેવારોનો તો પીવો પડે દારૂ.
આ તમારો વાહમાં તો બધા આવા ને આવા દારૂડિયા જ છે.
ઓહો, પીવા તો છે. કાલ રક્ષાબંધન છે ને જોરાઈ દારૂ ઓછો કરી દો હવે, તમારી જિંદગી સુધારો હવે.
અરે તહેવારોમાં તો દારૂ પીવાનો હોય ત્યાં.
તે આ કેટલા ભાઈ છે આવા આવા નવા જ છે બધા?
ના, આ એકલો જ ફેલ છે.
એવું છે એમ ને?
ઓય,
અરે આજે મને બોલતા જ આવડતું નહીં કોઈ દારૂ ના પણ બોલતા જ આવડતું નહીં.
આ જો પણ હા,
પી પી કરો છે નું બોલતા આવડે,
અરે આગેવાન છે ને યાર, તમે શું આવું બોલો છો યાર?
પણ કશું કરા જોરાઈ લેલો.
આજે પૈસા પડવા ચાલો કે 500 1000 રૂપિયા તો લઈ જાઓ.
પૈસા તો કોઈ નહીં, તમે સીધા પારો હવે ફૂલ થઈ જાય.
અરે આ તહેવાર વાળા પીવા પૈસા નહીં પણ
મહેશજી આ તો જોજો આવા ને આવા છે.
જો પણ આ જોરાઈ કરે, જોરાઈ જેટલો દારૂ પી ગયા છે.
તમે યાર બોલતા આવડે. આજે ના કર હું માગું તમારા આગળ કોઈ દાવો માગ્યા
પણ તમારે કોણ પૈસા આલે? તમે પી પીને બગાડો છો, કોણ આલે?
ના હોય ને મારા આગળ પૈસા પીવા તો જો કોમે જવું, પણ તમારા આગળ કદી માગ્યા
પણ અમારા જોડે ચોથી માગો, અમારે કોઈનું હારો રાખ્યું જ નહીં, કોણ આલે તમારે?
આ તો આજે ના હારા ભાઈ હું માગ્યા પૈસા. આ શું લાયા મેગી થેલીમાં?
આ હાલ્લો છે, કાલ રક્ષાબંધન છે, છોડીઓને હાલ્લા જોવી કે નહીં?
હાજી વાત એ હાજી વાત.
હા, તમારી પટેમ ચો અમે પી પીને ફરા છે, તેમાં તમારી છોડીઓ આવતી નહીં રક્ષાબંધન.
એ તો મારા તો પેલો રહ્યો નેનો, એને બધું બગાડ્યું.
નેનો
નેનો તો કોઈ બગાડતો નહીં અને તમે પીપીને બગાડ.
આજે વા નેનો ઊંધો જ છે.
જોરાજી નેનો તો રાઈટ છે, પણ તમે બગાડો બધું.
અરે શું ધૂળ હમો હોય
ના રેડી છે. હું એમના ઘેર છોડીઓ બોડીઓ બધી આવી રાખડી બધા.
એને કશી કોઈ ખાવાની ખબર પડતી નહીં.
તમારા ઘેર જ ને તમે આખો દાડ પીધેલો શું છોડીઓ આવી બચારી તમારા ઘેર?
અરે આ ગામમાં જઈએ ને તો આમ આવો આવો એમ કોઈ બધા
હા તો શું દારૂ પીવાનું કઈ? તમે છોડીઓ તો એમના ઘેર જ બેઠી હોય, તમારા ભાઈના ઘેર જ.
એના કોણ હવે ઓળખે? તમે પૈસા આલવા કે નહીં આલવા મને કહેજો.
પૈસા નહીં, તમે પી જા હો. તમે શાંતિથી એક કામ કરો, હવે આપણે ત્યાં બેસી બધી ચર્ચા કરીએ.
આજે હું હા ફેરમાં નહીં પાવ
અલ્યા આજીવન છે, આજીવન તો થોડું મનમાં બોલો તમે જોણે,
તો આગેવાન તો ગોમ ના તો અમારે આમ પેલું થોડું તો અટતું હોય.
પણ તમારા પિતામ જાય છે ને, અરે મોટા આજીવન છે,
તો આગેવાન હોય તો શું થઈ ગયું?
તમારે
આમ હમી રીતે બોલો થોડો.
ખાવું તો પૈસા ખાવાનું, દારૂ પીવા કોઈ ના હાલે. અત્યારે ચમ તાણે શું કરો, પૂછ્યા રહો હો?
હા આવા તો હું ચો ખાઉં પીવા જોવા આપણે.
એટલે મહેશજી શું કરવું અમને?
હા, જોજો કેટલો દારૂ પીધો હોય, જોજો આ જોરોજી દારૂ.
આ તહેવારના દાર છોડીઓ ઘેર આવી.
આ ફોન વેચી મારે હું પૈસા આલો. આગેવાન તમે પૈસા નહીં આલો.
ના, મારા જોડે પૈસા નહીં.
આ ફોન હું અડામાં મેકવાનો.
ફોન નહીં વેકવો, તમે એક કામ કરો, ફોન ખીચા મેલ દો હાલ.
તમારે લેવો ફોન હતો મારી, તમારે લેવો
હા ના, મારતો નહીં લેવો.
ના, ફોન ગુજા મેલો.
ફોન?
આ કાલ તહેવાર છે, સોડીઓ ને બોડીઓ કેટલી આશા લઈને રાખડીઓ બધવા આવતી હોય અને તમે આવા પી પીને પીવા તો
કાલ માલ પીવા પૈસા જોઈએ.
પૈસા પીવા ના જો.
પણ આ કાલ રક્ષાબંધન છે અને તમે આટલો પી પી કરો તો તમારા ઘેર સોડીઓ નહીં આવે.
એ તો પેલો નાનો ના બધા ઓક્ષી.
નેનાના વોક નહીં, નેનો તો સીધો એના ઘેર તો બધી તણ કોણ પાવો આમી પાઈએ.
આજે મારે દારૂ નહીં પીવો હતો. પેલો દોઢું બોલે ને પછી હું જઈને પી આવું.
એ દોઢું નહીં બોલો, એના ઘેર તો પોત છોડ્યો રાખડે બંધવા આવી હોય છે તહેવાર દાડા. તમારા ઘેર કોઈ નહીં આવતું, તમે જ્યાં જોતા પોડા કૂટતા ને કૂટતા તો દારૂના.
આમ થોડા ઘણા સુધરો તો સોડીઓ બાપડી કેટલી આશા લઈને ઘેર આવતી હોય ને પીવાનું છોડી મેલો.
પેલા ઊંધાને તમે સમજાવો ને.
એ ઊંધો નહીં, ઊંધા જોરાજી તમે જ છો.
અરે મને તો કોઈ ક્યાં જ ના કે ઊંધો છું.
ઊંધા તો તમે જ છો,
જોરાજી તમે જ ઊંધા છો.
આ બધા જોવી જ છે કે ધૂળમાં તમે નહીં
આ
અમે તો જોવો જ છે.
જોતા લગે આવો ઘેર આવો એની ઘરે દોઢું બોલે,
આ જોરોજી જ ઊંધા છે, એનો ઊંધો નહીં.
પણ હું ઘેર આવું એટલે સીધો દોઢું બોલે.
એ દોઢું કોઈ બોલતો એ તો સીધો જ છે.
એ દોઢું જ નહીં બોલતો, તમે જ દોઢું બોલો છો. પી પીને દોઢું જ બોલો કે.
તો આમ ક્યાં હેડ્યા?
આ હમણાં ઘેર ચા પાણી કરાવતા હતા, મહીજીને ઘેર, મહીજી કે હળો મારે ઘેર ડોશી ઘેર ચા બનાવીને પાવા મૂકો, હળો ત્યાં ચા પાણી યાર ચા પાણી કરાવ, તે સૂર્ય આવતી નહીં, હું રાગ કરાવું તમારે તે હળો.
આબાની ના નહીં આવી ગયો, પણ ઈકન પેલો આવે ને ઊંધું બોલે ને પછી આપણે ખમતા નહીં ખબર ને પાછું.
એ તો હું ઊંધું બોલા, હું શું રક્ષાબંધનનો તહેવાર આવે છે, મારી વાત સાંભળો. અને તે હળો ચા પાણી કરીએ તો મહીજીના ઘેર ચા પાણી થાય અને તમને બારે બાર હું એમને બોલાવું, તમારા ભાઈને નેના અને એમને બોલાય અને રાગ કરાવડાવું.
દોઢું બોલશે ને તો પછી આજીવન હું કોઈનું ખમું નહીં પાવ.
હું શું દોઢું બોલો તો હું શું?
અરે આ આજીવનને ચમ લીધા છે? તેમાં ચા પાણી કરાવવા લીધા છે.
આબા ના નહીં ભાઈ, દોઢું બોલશે ને તો હું કોઈનું નહીં ખમું.
હા, તમે તાર દોઢું બોલો ને હું શું હળો, તમારા ભાઈને હું બોલાવું હળો. લે હળો તો એમને ચા પાણી કરે હળો.
લ્યો હળો, કોઈ કહેવો ના જો પાહો મને.
કશું ના કહેવો જો, હું શું તમે તાર જો આ શું.
તમે બધું નક્કી કરાવતા હોય ને તો દારૂ હું બંધ કરી દઉં.
અને તમને મારી વાત સાંભળો, ગામમાં તમને કોઈ ગણતું નહીં કે દારૂડિયો છે, દારૂડિયો કરીને આ તહેવાર આવે તો રક્ષાબંધનના દાડા છોડીઓ ઘેર આપણે કેટલી આશા લઈને આવતી, કોઈ લેવા ના આવતી હોય, ભાઈને રાખડી બંધવા આવતી હોય તો પછી ત્યાં સમજતા ચમ નહીં તમે?
હા સાચી વાત આજે, પણ પેલો ઊંધું કા
એ ઊંધું ના કરો, ઊંધા તમે છો જોરાજી,
ઊંધો હું નહીં,
ઊંધા તમે જ છો. પી પીને તમે બધું બગાડ્યું છે.
આ ઊંધો તો પેલો છે.
એક કામ કરો બહાર તમે આપણે ત્યાં જઈએ ખરા, બરોબર વાત ખોલી અમે ખોલવા ના નહીં, પણ તમે દારૂ બંધ કરશો.
દારૂ તો આજે તમારા ઘણા શોગન જો રાખતા હતા ને બંધ.
મારા ગળાની શોખન નહીં ખા, તમે કોઈક વ્યવસ્થિત એમ ખો તો અમને મને વિશ્વાસ નહીં.
મારા ઘણા શોગન જો
હવે તો અમે જો અમને કોઈક કહો તમે
બંધ કરશો ને આમ દારૂ તો?
બંધ કરી, મારા ઘણા શોગન ના કાઢી,
હા તો હા ચા.
આટલા વર્ષોથી એ દોઢ મારી વાત સાંભળો, સોડીઓ 5 વર્ષથી તમારા ઘેર નહીં આવતી, કોઈક કારણ હશે તાણા નહીં આવતી.
પણ રાગ કરાવો તો પેલો દોઢું બોલવો.
એટલે તમે દારૂ બંધ કરો, એકી દાડે સોડીઓ તમારા ઘેર ના આવી તો કહેજો.
હા લ્યો, અમે આજીવનને બે આવીએ હડો.
જો છોરીઓ ઘેર આવતી હોય તો હું તો શોગન ના ખાતા બંધ કરી દે, દારૂ
હાલ લ્યો હળો, તમે તમારા ભાઈને મનાવીએ, દારૂ બંધ કરી દો ને ભાઈ,
હા
બંધ કરી દે.
આજથી બંધ કરી દો.
બંધ કરી દો તો તમારે સોડીઓ આવશે અને બુનો બુનો ને બધું આવશે.
આ ચેટલો પગે ટકતો નહીં જોજો મહેશજી, કેટલો દારૂ પી ગયા, પણ આ શું તહેવારના દાડે સોડીઓ હમણાં ઘેર આવે.
પણ એટલે પેલો પેલો રહ્યો ને એ ભેગો થઈ
શું પેલો પેલો એ તો ફેલ છે, તમને શું કરે ખોટા તમે જિંદગી બગાડો તમારે.
એટલે એ ભેગો થઈ ગયો ને પાઈ દીધો.
એવું ગારામ ના પડો જોજો પાહા વ્યવસ્થિત હેડો.
જોરાજી જો અમે ના હાલ્લો લઈને આયા સોડીઓ માટે.
ચાલ્યો આ સૂર્ય માટે નહીં લઈને તમે શું લઈને આવ્યા સૂર્ય માટે?
તાણે તમે શું લાયા છો? પી પી અત્યારમાં પૈસા એક નાસી
અમે દારૂ પીના.
તમે તો ઉપરથી ફોન વેચવા બેઠા હતા પીવા માટે.
આવે છે. તાણે આજે રાગ કરાવી જ દેવો છે હો.
ના ના ના, રાગ કરાવી દઈએ હળો ને. આજ તો જોરાજીને એમના ભાઈને બોલાવીએ ને એના ભાઈને અને રાગ કરાવી દઈએ હળો.
હા હા હા.
દારૂ દેતવા છો ભેગો થયો આજે? તમે બે તો બરોબર આગેવાન મહીજી ના આવે, દારૂડિયા ચો લીધો હોય?
અલ્યા દારૂ દારૂ શું કહો ભુલાજી?
એ આજ
તાણે યાર તમે પીવો તો દારૂડિયા જ કહેવા પડે.
એમના આજ એમની બુનો તો રાખડી બંધવા આવતી નહીં અને તો એમના નાના ભાઈનો વોક કાઢે છે. વોક છે જોરાજીનો. જોરોજી 24 કલાક દારૂ પી પીને ફરે છે. તો કોઈ ના દડો આપણે રાગ કરાવી દઈએ છીએ.
ઓના ઘેર તો સોડીઓ નહીં આવતી, બુનોય નહીં આવતી, કે જુઓ કે પી પીને ચેવા ડોળ લાયા છે.
કેવા દોડ કર્યા અમને. ચલો આપણે તો બધા બેસી અને એનો ઠરાવ કરીએ. ચલો એમના ઘેર ચા પાણી તમારા ઘેર કરીએ અને ઠરાવ કરી એમના ભાઈને બોલાવીએ.
ચા પાણી જ કરાવું પણ આ દારૂ છોડો તો કે
દારૂ છોડી દે. હું શું શું ના છોડી. હલો તમે
ડોશી 100 મહિનાથી જતી રહી છે, હજુ આવી નહીં. સોડીઓ ને બુનો તો કેટલો નેહાકો લાગશે ઓને.
અલ્યા ચમ ચમ રોયા લ્યા? અલ્યા આગેવાન આ તો રોય.
શું થયું લે? કેમ રોવા માંડે? અરે
સતરાજી ચેમ રહો છો?
અલ્યા સતરાય, એ સતરાય, મને આજે શું ખબર હોય
ચમ રોવે? અરે એમને ચમ રોવું કોઈ ખબર ના પડી? સૂર્યની વાત આવી એટલે
શું થયું સતરાય?
બંધ થઈ જાવ, બરાબર રોતા બંધ થઈ જાવ. સતરાજી ચમ રોવો?
આ બુનો નહીં એટલે આ બુનોની વાતો આવી એટલે તહેવાર આવે એટલે કાલ રક્ષાબંધન હે.
તમારો બુનો નહીં એમ ને? હવે જો જોરાજી અમને બુનો નહીં, તમારે બુનો સી તો એમને કેટલી વેદના થતી છે. બુનો નહીં, તમારે બુનો સી તો એ બુનો તમારે ઘેર આવતી નહીં. તમે દારૂ પીવો
મારા તો પેલો રહ્યો નહીં, રહ્યો ઊંધો એટલા આવતી નહીં.
એ ઊંધો નહીં, ઊંધા તમે જ છો. આપણો ઠરાવ કરીએ જ છે, ત્યાં જઈએ જ છે એમના ઘેર. હળો ને ચા પાણી કરીને.
દોઢું આજે મને બોલશે તો હું નહીં કહું પાવ.
હા હું શું દોઢું બોલે? લો હળો સતરાજી હળો હજુ બધો ઠરાવ કરી તો કેટલી વેદના થાય છે. તમારો બુનો સી, હવે દારૂ બંધ કરી દો જોરાજી. સુધરી આ તો સુધરી જોવો.
ગળા શોખન ના ગાલે આજે.
લે હળો તો આપણે જઈને બધો ઠરાવ કરીએ. હળો
ટ્રેક્ટરે રેડિએટર નખાવાનું છે, પણ હાલ તો રક્ષાબંધનની બે દાડા રજા હશે એટલે હવે પમદાળ વાત.
શું કરો છો કાકા?
આ કોને તો ટ્રેક્ટર જોતા પેલું રેડિએટર નખાવું છે, પણ હાલ તો રક્ષાબંધનની બે દાડા રજા હશે ભાઈ, એટલે હવે પમદાળ વાત. તો પેલી ભેંસને પાણી બાણી પાઈ દેજે હેડજે. ટ્રેક્ટર વેચીને હવે બીજું લાવવું પડશે, આ બાપડું થાચ્યું છે હવે.
પિતાજી આવો.
આવો આવો બેહો.
તમારે તો બેહવાન કહેવાના, મારું ઘર હું તો બેહું જ ને.
હું પેલા ખેતરમાં હતો, તડકાનો કોઈ આવીને જાઉં, ચાનું કોઈક ઠેકાણું પડે, ચા બા પીવું.
ચાની તો વાત જ ના કરો તમે. ડોશી જઈએ પેલા રાખોડે બોધવાથી હાલ તો આવે એમ જ નહીં.
એવું ભાઈ.
ઓહો, અને તમે ક્યાં જો તમે ચા પીવા બેહી રહો કોકના ઘેર.
અરે હવે નવરો હતો, કોઈ લઈને જઉં ત્યાં ચા બા મળે તો.
આવું તો આવું ના હોય.
તે ચાનું મેળ નહીં પડે.
ચાનો તો મેળ નહીં પડે. ડોશી કાલની જઈએ એવા પમદાળ કઈ એમાં આવશે.
હા એવું હોય.
અને ફોનમાં શું ફેચ ફેચ કરો તમે?
આ ઘેર પેલી મેચ જોતો હતો મોબાઈલ હતો.
અત્યારે મેચ જોવાનો ટાઈમ ના હોય, ખેતરમાં કોમ ધંધો કરો.
બધા પેલા આગેવાન મહેશજી બધા આવી, સતરોજી બધા
આવો.
આવો આવો.
આવો.
દારૂ બી અંગાત આય.
એમને લઈને આયા છે
આગેવાન, તમે ત્રણ જણા તો આયા હો, પણ આ પીધેલને કેમ લઈને આયા? અમારા ત્રણ ભાઈને તો રાગે આવતો નહીં.
તો.
જોજો, આજે મને આ દોઢાઈના ભરેલા તમે કહો તમે આવતા નહીં.
ના ના, દોઢું ના બોલશો તમે, એ તો હું રાગ કરાવું. મારી વાત સાંભળો, દિલુજીને તમે બોલાવો.
બોલતા જ આવડતું નહીં હોવન.
એ તો આવડશે આવડશે, એ તમારા ભાઈ જ છે ને.
આગેવાન, દોઢાઈના ભરેલા ઈવન ભાઈ નહીં, દોઢાઈના ભરેલા તો હાર્યા છે.
એવું છે એમ ને?
ઓવે.
આ જોરાજી દોઢાઈના ભરેલા તમે રાગ કરવા આવ્યા ને વ્યવસ્થિત બેહો તે હમી રીતે બોલો, રાગ થઈ જાય તમારે.
એટલે આ તો ચાવા જ મને ઈવને કર્યા છે.
ચાવા કર્યા પણ તમે વાર દોડમાં રાખો તો પછી કીર્ત ખરા ને તમારા ભાઈઓ.
બોલતા જ આવડતું નહીં, આ આઈને બેઠા જ કેવું બોલી.
એ તો બોલું તાણે તો રીના ભરેલા હોય તો પછી બધું બોલું.
જોરાઈ બગાડો જ છો તમે બધું. તમારા નેના ભાઈ નહીં બગાડતા.
મારે તો કશું કોઈ બગાડતો નહીં.
અમે સાથે તમને રાગ કરાવવા લઈને આવ્યા છો અને તમે દોઢાઈઓ કરો છો.
ઈમો અને આજે હું દોઢાઈ કરી.
ના ના, દોઢાઈ નહીં કરતા તમે. તમે અમુક બોલાવો ને, આપણે સુખ શાંતિ રાગ કરાવીએ, બરોબર?
હું તો જુઓ સતરાઈ આજે ના લીધાનો હોય આવ્યો, નકો હવાના વગરના હું પગ ના મેકું.
વાત પણ એ નહીં,
કદી આવું હું પૂછી જો.
ના ના, એ તો
આપણે તમારે રાગ થઈ જાય ભાઈ, એમાં હું વળી
હા, 12 મહિને આપણા ઘેર છોડીઓ આવે એવું આપણે રાગ કરી દઈએ એટલે તમારે શાંતિ.
એટલા સુધી હું આવ્યો.
ના ના, બરોબર બરોબર, રાગ કરે. તમારા ભાઈને બોલાવીએ
આગેવાન, આમાં તો રાગ નહીં થાય. ચમ ખબર? મારો મોટો ભાઈ રહ્યો ને એ માથાનો તો ફરેલો, અને વાઈન પીવા સિવાય તો કઈ હુજતું નહીં.
તો ફરે. ના, એ તો અમે લઈને આવ્યા છે, મારી
એટલે
રાગ તૈયાર કરાવવાનો.
વાત સાંભળો.
દોઢા તો તમે બે ભરેલા છો, દોઢાઈ ના તો.
દોઢાના ભરેલા નહીં, દોઢાના તમે જ છો. બધું બગાડ્યું જ છે તમે.
એ તો હવે બધું જેમ છે ને એમ બરોબર છે.
હાર જોરે, તમે મારી વાત સાંભળો. તમે બોલાવો દિલીપજીને અને આપણે ઠરાવ કરીએ, બરોબર? હોય બેસીને અમે શું કરવા આવ્યા છે? રાગ કરાવવા તો આવ્યા છે હોય.
હા, રાગ કરાવવા તો આયા છે અને શું કરવા આવો તમે આટલું પેલું
હા મહેશજી બોલો. તાણ સતરે તમે કોક ઠપકો આલો
આ
આ
તમારે.
આગેવાન આગળ લઈને આયા ને યાર, રાગ કરાવવો પડે ને.
રહ્યો આ નેનો છે, આટલું બોલો છે. હવે પેલો કરો છે, હું નહીં ખાઉં આજે પાવ.
હા, એ તો હું બેઠો નહીં બોલે ને. તમે દારૂ બંધ કરશો ને તો એ તમને કશું નહીં કહી દે.
દોરાય તમારે
દારૂ તો હું ગળાના શોખન ના.
હા તો ભાઈ બંધ કરી દો આજથી, બરોબર? તો હું એમને બોલાવું ને આપણે રાગ કરી દઈએ, આપણા ઘેર થોડી આવતી કરી દઈએ, બરોબર?
અને દોઢાએ વાયને કરી, જો શાંતિથી વાત કરશી ને તો બધું પટી જા.
હા તો બધું થા.
હું તો શાંતિથી વાત કરવા જ આવ્યો આજે.
આગેવાન, હારા પીને આવે પણ મને નહીં લાગતું કે રાગ થાય. કેમ ખબર? આ પીને ના આવ્યો હોત ને તો રાગ થઈ જત, અને હજુ શાંતિથી બોલ્યા હોત ને તો રાગ થોત.
ના ના, બહુ હારો થાય તો દારૂ ઉતરી જાય એમને. તહેવાર આવે છે, એમને ખબર પડે બધી. હવે ના ઘેર છોડી આવે, એમને ઘેર છોડી નહીં આવતી, એમને નહીં ખબર પડે.
પણ કેમ ખબર ના પડે?
ના ના, રાગ કરાય, પેલા દિલાપજીને બોલાવીએ. રાગ કેમ ના થાય?
રાગ કરવાનો કે નહીં કરવાનો?
રાગ તો કેવું છે સતરાઈ, આપણે તો શેઠથી રાગ કરવા જ બાજી.
બીજું કોઈ ના સોડીઓ બોડીઓ આવી, કાલ તહેવાર છે, રાગ કરી દો તો ભાઈ બધા મળીને રહો ને તો સારું રહે.
આ ના આવ્યો આજે, પણ રાગ કરવા તો આવ્યો.
ના, રાગ કરવા તો આવ્યા છે, બરોબર.
તો તમે થોડું મંદુર રહેવું પડે, મોટા ભાઈ અંગાત તમારે નમતી આલવી પડે.
નમતે આલવી પડે.
પણ મોટો તો હું છું, એ બે તો નેના છે, તો એ દોઢ વણું બોલે છે.
તો નેના તો દોડવાનું બોલતા હોય તો એનું આપણે બે શબ્દો અભળવા પડે, જેમ કે આપણો ગામમાં ચાવા થઈ ગયા દારૂમાં.
દારૂમાં ચાવા થયા પણ આમ થોડું ઘણું તો મન આલવું પડે છે.
એ તો પણ આગેવાન છે આ મહેશજી છે, બે ઠપકો આલશી તમારા ભાઈના હોવા કશી તો.
તો આજે ના લીધે હું આવ્યો, રાગ કરવાનો કદી ના આવું.
જોરાઈ પીધામાં તો પીધામાં આખી જિંદગી કાઢી છે તમે.
તો હવે તો સુધરો.
આ તો યુવાને કજ્જા મીજા ના ને મારા દારૂ પીવા પડે છે.
આ તો અમે સાથે તમને રાગ કરાવે અને બીજા માણસો ચીયા આવે તમને રાગ કરાવવા કો હડો.
એક વાત કહો આગળ આપણે. આ રક્ષાબંધનનો તહેવાર એક દાડામાં આવે બરાબર, 12 મહિને, અને ભાઈ ભેગા કરવા પડે આપણે.
હા, ના ના કરવા પડે, વાત સાચી છે.
આ બધા આ ભેગા થઈને રાગ કરાવી દઈએ આપણે, બરાબર?
તમે એક કામ કરો, દિલીપજીને બોલાવો એમના નેના ભાઈને, અને આપણા જોડે રાગ કરી દઈએ તો એ સુધરી જાય અને સમાજમાં એમનું નામ થાય કે ના ભાઈ વ્યવસ્થિત માણસ છે, દારૂ બંધ કર્યો છે અને તહેવારો ઉપર છોડીને હાચવવા છે, એટલું સારું રહે.
હા હા, બરાબર. આમ ભાઈ ભેગા આવે એટલું સારું યાર.
હા, ભાઈએ ભેગું રહે એટલું સારું માણસ.
હું બોલાવતા આવું દિલીપજીના.
હા, બોલાવતા આવો દિલીપજીને.
હો, તો બે હતા.
હા હા, હું બેહું તમે બોલાવતા આવો.
બે દાડા રજા છે હાલ, એટલે હવે 15 દાડા જવું ટ્રેક્ટર લઈને. થોડું રેડિએટરનું બેરેટરનું પટાઈ દઉં ને, થોડું બાકી કામકાજ પટાઈ દઉં.
એટલે આ શું કરો દિલાજી?
આ કોઈને પેલું રેડિએટર નખાવું હતું ત્યાર તો કીધું આ રક્ષાબંધનના બે દાડા રજા હોય જ પાછી.
હા, એવું હોય. અને આપતા નહીં પેલા બધા રાગ કરાવવા આવ્યા તમારા ભાઈઓ, પેલા જોરોજીની રે,
કોણ રાગ કરાવવા આવ્યું છે? અલે આ દારૂડિયો કોણ લઈને આવ્યું ને?
એટલે આગેવાન પેલા એ બધા આવ્યા
અલે આમ એના કાઢી મેલ્યો 5 વર્ષથી બહાર, અને મને ચો રાગ કરાવો તાર કદી વખત પેલું કરીશું હમું કોઈ
એ સત્રોજી બધા, મહેશજી બધા આયા, એટલે આપવું પડશે.
મેં આગેવાન આયા જાણો.
હેડો.
એ તો હાવ ખ્યાલ છે યાર, તમે એના વાદે છો.
દુરાઈ હવે બોલાવવા મોકલ્યા છે તમારા ભાઈને, બરોબર? નેના ભાઈને. તો હવે ના તો સુડી આવતી થઈ જાય, હવે રાગ કરી દઈએ આપણે, બરોબર? તો સુખચંદ તમારે કોઈ દોઢું બોલવાનું નહીં, તમારા ભાઈ આવે એ તો હું ના, તમારે દોઢું નહીં બોલવાનું, એમને હું બધું કે તમારે કશું બોલવાનું નહીં, બરોબર?
હું તો એક શબ્દ બોલ્યો નહીં યાર.
અને આપણો રાગ થઈ જાય ને તો સૌથી સારું, પછી ત્રણે ભાઈઓને શાંતિ થઈ જાય.
હું તો શેઠથી રાગ કરવા જ બેઠો હું, પણ પેલો માનતો નહીં ને.
આ તો થઈ, એ તો મોનસી એ ચો જાય, આગેવાન બેઠા ઈવન શરમ નહીં ભરી.
સુરઈ રાગ કરવા તો જો આયા છે બરાબર, શાંતિ હળી મળી રાગ કરો, ચા પાણી કરાવીએ, શાંતિથી રાગ કરી દ્યો, બીજું કોઈ નહીં.
એક તો આગેવાન
ના તમારે
અને આ દારૂનું વ્યસન છે એ તમે છોડી જ મેલો, હું તો કહું છું.
હું ગળાના શોગન ના ગાધા
આ ગળાને શું જવાબ કહેતા હવે તમારા ઘેર સુડીઓ આવશે અને તમારા ભાઈઓ આવશે અને બધું સમાધાન થઈ જાય. તમે શાંતિ બા ભાઈ એટલું હું કરી દઉં, હું આ શું કરે બધા મહેમાનો.
એટલું જ જાણ મારા આગેવાન જેવું.
આખું કુટુંબ શાંતિથી પડી રહ્યા પછી.
હા બરોબર છે, બરોબર. એટલે તમે શાંતિથી બે રહો, તમે કશું બોલશો ને બે શબ્દ એ કઈ એટલો જવાબ આલો.
ના હું નહીં બોલું,
જોડે તમારે બોલવાનું જ નહીં, આપણે કશું બોલવાનું નહીં. આગેવાન છે મહેશજી છે, તમારા ભાઈ આવશે એટલે તમારા ભાઈને આગેવાન સમજાવશે, એટલે તમારે જોરાજી કશું બોલવાનું નહીં. નેડું કે ઊંડું કે ગમે જેવું કે, પણ તમારે બોલવાનું નહીં એક શબ્દ.
ના હું નહીં બોલું,
જો તમારા ભાઈ આવશે તમને નેડું કહે ને ઊંડું કહે બરાબર, ઇવન ખોટું એ લાગશે કે મારા વગડે મારો ભાઈ જોવે નહીં, પણ તમે ખોટું લગાડતા નહીં લગી રહી.
ના હું નહીં.
જોડે હવે રાગ કરી દઈએ. કાલે રક્ષાબંધન થાય છે, બરોબર? રક્ષાબંધન થાય છે એટલે તમારે રાખડીઓ બનશે અને સુડીને સારું લાગશે કે મારા ભાઈ બધા ભેગા થયા, ભેગા થઈને બેઠા છે, લાવો સારું થાજો આજીવનનું તે રાગ કરાયો એટલે.
આ ચેમ રોવે છે?
સતરાજી કેમ રોવો હો?
સતરાઈ.
ઓ સતરાજી, ચમ રોવા માંડેલા સતરાઈ?
આ સોળીઓની તો વાતો કાઢો, મને રૂવું આવી જાય.
તમે ચિંતા કરશો નહીં, ઓમની બુનો એ તમારી જ બુનો છે, એ રાખડીઓ તમારી બંધ છે.
હા,
શું કરો, બંધ થઈ જાઓ, રોશો નહીં, રોશો નહીં, રોશો નહીં,
આગેવાન બેઠા એને કાઠું લાગશે પછી.
એમની બુનો એ તમારી બુનો.
વાત સાચી, પણ હમણાં ઘેર સોળીઓ આવે ને અમારા ઘેર ના આવે એટલે ના થાય.
આવશે આવશે, શાંતિ રાખો. આ જોડીઓ તો એ બોચે, તમારે બોચે, એવું રોવા ના આવે.
રોન બંધ થઈ જાઓ રોતા. આ એમની બુનો એ તમારી જ બુનો છે.
હા,
શું કા ચિંતા?
પણ આપણા વગને આગળ ના આવી સોળીઓ તાર તો આપણે ના થાય, ના હોય તાર તો
એ તો આપણી છોડીઓને રાખે ને, પારકી છોડીને રાખે તો આપણી બુનો જ ગણે. આપણે રાખતા આવડવું જોવો છોડીઓને.
બંધ થઈ જો હવે.
12 મહિનોમાં એક દાડો તહેવાર આવે છે.
બંધ થઈ જાઓ.
એટલે તો કાઠું પડે મહેશજી.
કાઠું તો હવ નહીં લાગે કે બુનો ના હોય એટલે કાઠું તો પડે જ ને લાગે.
હા, મને લાગે બુનો ના લાગે લાગે.
મહેશજી, એને સારું આજ રાત થઈ જાય ને જોરાજીને, તો કાલે એને સોળીઓ આવે તો સારું કે બધા ભાઈ ભેગા બેઠા હોય તો.
સોડીઓ આવે ને વડે ડોશી રીહેન જતી રહી છે એ આવે.
એ આવો મહેશજી, આવો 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 સતરા,
હવ આવો રા દિલીપજી.
આવો રા દિલીપજી.
આવો આવો આગેવાન.
આવો રામ રામ.
તે ચમ બધા ભૂલા પડ્યા?
બેહો. આ થોડું સમાચાર હોભળ્યા કુલ લાવા હતા ને દિલુજી ઘેર જતા બેહો હોય આવતા હોય, બેહો હોય હોય.
પણ વાના ચો લઈને આવો તમે? તમે તો આ એક નહીં બેહું મારે, હું તો
ભાઈઓ ભેળો બે થોડા હારાય લાગો.
સારા લાગે.
ના ના, અમે તો બરોબર.
હા, તો બેહો, તો બેહો.
ત્યાં બેહવાનો તાણી બેહવા દો આગેવાન.
તે ચમ વાના ચમ લઈને આવો તમે અંગત?
અમને હવે થોડું પીવાનું વધી ગયું, તે થોડી રાડ કરતા હતા કે મારા ઘેર છોડીઓ આવતી નહીં, ડોશી રહીને જતી રહી. મૂકું હળો હું આવું, તમારા ભાઈના નાના ભાઈના ઠપકો આલું થોડો.
તો ત્યાંના 5 વર્ષથી તો પેલા મેલા બાર કાઢીને મેલ્યા છે સમાજ બાર.
તે 1200 કાઢ્યા. હવે અમે 4 જણા ભેગા થઈને આવ્યા છે એટલે તમારે મન રાખવું પડશે.
હા સર, થોડું મૌન રાખો. કેમ કે અમે હારા જોઈને આવ્યા છે કે એ એમને એમ કીધું છે કે હું આજથી દારૂ બંધ કરી દઉં, તો અમે આવ્યા છે ને કે અમે આવો નહીં.
આ રક્ષાબંધનનો તહેવાર આવે છે કાલ, અને આ 5 વર્ષથી રક્ષાબંધન કદી મારી બુનો એના ઘેર નહીં ગઈ.
હા, નહીં છે, અમે સાક્ષી છે, નહીં છે, પણ અમારા હવે તમારા બેના ભાઈના ઘેર લાવી છે બુનો. એમને દુઃખ થાય છે બરોબર, એમની બુનો તમારી જ બુનો છે.
એ વાત તો સાચી, પણ એ રહ્યો કરે પી પીને આ એક દાડો પેલો ભોણિયો આવે ને તો ભોણિયો પેલો દર્પણ ફોડી નાખી, ભોણિયા મારવા માંડે, તાને બુનો જાતી જ નહીં નાખી યાર.
હા, એ તો દારૂ પીતા છે બધું, તો હવે એમને દારૂ બંધ કર્યો, સોગને ખાધા.
બુનો ને રાત નહીં આ બધા આગેવાન
ના ના, એવું નહીં.
અલ્યા તું બેસકી યાર, હવે તારે કોઈ કહેરાય હમણાં.
તમે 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 શાંતિથી બેહો જોરાજી, શાંતિથી બેહો.
જોજો બોલતા આવડા
મૂકું
દિલીપજી શાંતિ બે હો, અમે રાગ
તમે શાંતિ કરો.
મહેશ
કરાવવા આવ્યા છે.
પોચ જણાની વાત તો તમે હોભળો, મારી વાત હોભળો.
હા
તમે હવે જે બધું ભૂલી જો બરોબર. આના બે ભાઈઓ હવે કાલે થાય છે રક્ષાબંધનનો દિવસ, બરોબર? કાલે બુનો આવી, તમે બે ભૈયા ભેગા બેઠા હો, કેવું લાગે બુનાને?
આ રે અમે બે ભાઈ, અમારા બેન ચો રાગ આવશે, આ ત્રીજો તો દારૂ પી પીને બધું આવું જ કરે છે. અમાર
આરે તો તોય ઠીક છે, પણ તું તો હાવ ફેલ.
શું ઠીક છે, તું આખો પી પીને બધું રોશન વાળ્યું છે, બધું આબરૂ કાઢતો તો.
જોરાય, આવું ના બોલાય.
બધી નોખ જ આરે પાડા આજે હોય.
ના ના, નહીં પાડે નોખાય. હવે તો હું બધું હવ વારવાના કરી આલું તમને. તમે શાંતિથી બેહો બરોબર, અમારી વાત સમજો. અને 4 જણા ભેગા થઈને આવે એમનું મન રાખતા શીખો.
આરો ભેગો હતો ને એટલે અમારી આબરૂ જાતી હતી. બોલો શું કરવાનું? આખા ગામમાં આબરૂ કે જો આ વાન લીધા આ દારૂડિયા, પણ એને અમે કાઢી જ મેલ્યા સમાજ બહાર જ આખો.
વાત સાચી છે. ના, સમાજ બાર હો કાઢ્યો, આપણો ભાઈ કહેવાય, ગમે તો આપણો ભાઈ કહેવાય.
અને આ તેના તેના કોઈ કોના દાણા મેલશે ના આ દાણા ખાલી પીવા જોવો એના બીજું કોઈ નહીં.
ના ના, હવે બધા સુધરી જાય હવે આજથી તારે.
પી તો તમે કર્યો છે ને હવે કેવડાવો
આ જે વાન જેના બુનો ના હોય ને એને પૂછો કે કેવું થાય આમ.
આ સતરાજીને જુઓ, બુનો નહીં તો એમને કેટલી હાલત ના થાય કે ના મારી બુનો, અમને બુનો છે તો એમને આટલું પડી નથી અને મારે બુનો નહીં તો એ મને રૂંઘું આવે, રોવા માંડ્યા હતા, એમને નેટ સોના રાખ્યા.
ને અમને કેટલો વર્તો આવે, અમારે બુનો નહીં તે.
અમારે આજીવન થાય તો ખરા, પણ અરે દોઢાઈમાં દોઢાઈમાં બોલી એટલે શેનું આપણને પેલું થાય.
ના ના, એવું ના હોય. આપણા જુઓ,
આજીવન કશું દોઢાય નહીં. આ જો એ જો ને તમારું ટ્રેક્ટર લાવવાના, તબેલો જોવાન, એ બધું કર્યું. આ હતો ને કશું ના કરાવતો, ખેતરમાં મેકલ્યો ને તો પાછો આવે રખડે, કશું કામ બમ તો કરવું નહીં, ના કરી વખત જુદો જ રહેતો.
ના ના, તાર તો એમને વ્યસન હતું ને, હવે એમને દારૂ બંધ કરવા માગે છે. એ કહે છે કે ના, મારા હવે ભાઈએ ભેગું જ રહેવું છે.
શું દારૂ બંધ કરાવે? રોજ ચા પેલા તો દારૂ જોતો પેલું બંધ કરે.
એ તો દિલુજી સુધરી જાય હવે, ઠપકો આલ્યો અમે ચાર જણાએ, એ સુધરી જાય. તમે મૌન રાખો યાર, આગેવાનને બધા આયા, મહીજીને આયા, રાગ કરી
આગેવાન આ ત્રણે ભાઈ રાગ કરાવી દો હવે, કાલ તહેવાર અપાવો રક્ષાબંધનનો.
ના, બધા હવે ભેગા થયા છે એટલે રાગ કરી દઈએ.
હા,
જોરે હવે સીધા જ બેઠા છે, બરોબર. જોરે હવે કોઈ બોલશે ને કે ના, મારે રાગ કરવો જ છે.
અને આજ પછી પીતા ના કદી.
બંધ કરી દીધો મેં દારૂ.
આ શું બંધ કરે? મન તો નહીં લાગતું અરે બંધ કરે એવું. બોલો,
પેલ પેલ દે આવું બોલી.
જોરાઈ, તમે દારૂ બંધ કરતા હોય તો અમે રાગ કરાવીએ, ને રાગ નહીં કરાવીએ.
ને હમણાં તમે બોલવાનું બંધ કરી દો, રાગ કરીએ તાર તો તમે કશું શબ્દ ના કહો. તમારે દિલીપલાલ હોય જે કહેતા હોય કહેવા દો, પણ તમે બોલવાનું બંધ રાખો, થોડી નમતી રાખો.
હું નહીં બોલું.
નમતી ચો રાખી છે? જણા હું જ છું અને પીપીને ફરવું છે અને આ ત્યાંમાં જુદા કાઢે.
પણ એ તો અમે સમજાવીએ દિલીપજી, એ તો નમતી રાખશી ને બે કોમ થાય ને તમારા ભાઈએ ત્રણે ભાઈ ભેગા થઈ જાઓ.
આ તો તમે આયા ને આજે લઈને આયા એટલે થોડી શરમ ભરું, ન તો આ તો હું બેહવા ના દઉં મોચામાં. હું
એ તો તમે ત્રણ માણસોની શરમ ભરવી પડે દિલીપજી.
એટલે આગેવાન ના મહેશજી મોટા માણસો તમે યાર શરમ રાખતા નહીં, રાગ તો કરવો જ પડશે,
શરમ તો રાખું, પણ મને શું જમીને બાપા હાલતા નહીં.
નહીં તો હવે હાલશી.
આપણો જોરાજી જમીને હાલશી, બધુંય હાલશી, હાવ હારા ઓના થાય.
બધું બધું લઈ લીધું, પછી હું દારૂ જ પીવું, શું કરું આજે?
ના હું ના, હવે દારૂ બંધ કરો તમે, બરોબર. તમે શોખન ખાતા હોય અને હું બધું હવ હારા પાગે હલાવરાવું તમને, જે ક્ષેત્ર આવતા હોય, બરોબર, વિકાસ પ્રમાણે જે આવતા હોય એ જ
બસ બે જ જોવો.
બે ભાઈ હાથ મિલાવો હવે, રાગ કરી દઉં
જુઓ.
જો
કેવું.
હા, રાગ કર દો.
જમીન તો લઈ જ લે ને, જમીન ના લઈ તો વેચી મારા પાહો પીવા.
વાત સાચી, વાત સાચી તમારી,
ફોન રાખતો નહીં ને અડાણા બડાણા હાલ દે પછી જમીન તો હું રાખે.
ના, એ તો રાખશી હવે. અને શાંતિથી રાગ કરાવો, અને ના હોય તો ચા મેલવરાઈએ પછી.
જો ઈવન એ ડોશી એ 100 મહિનાથી જતી રહી છે એ દારૂમાં દારૂમાં. અને કીધું હું હાલ ફોન કરું ને તરત તરત ડોશી હાજર થઈ જાય, પણ અમારા હાથે કરીને બોલાવીને ખોટી બાપડી એ હેરાન થાય ઈવન વાદે.
ના ના, રાગ કરાય શાંતિથી. ડોશીને ફોન કરો, ડોશી આવે તો ઈવાનું ઘર આગળ વધે.
વાત સાચી છે. હવે જોરે તમે બંધ થઈ જાઓ, બરોબર, બધા હારા ઓના થઈ જાય.
હું તો આજે હવે કોઈ બોલું
હા ભાઈ, તમારા ભાઈને હાથ મૂકી દો અને હવે આજથી રાગ કરી દો.
મેં દઉં, એમાં તો હું રાગ હોય કાઢવું હોય તો.
હા, મિલાઈ દો.
આ જોજો હાથમાં પગમાં ઠાકોણા નહીં હાથ મિલાવા આવ્યા છે.
હા, એ તો હવે બંધ કર્યો છે. મિલાવો, હાથ મિલાવો.
હમ બે
હું આવતા રહો જોરે હવે.
બેસ બેસ હવે, બેસ હવે, હેઠું પડે બેસ.
અને પીતા ના કદી યાર.
હવે દારૂ આજથી બંધ, બરોબર? બરાબર, આજથી બંધ.
ને કીન તો ખંભાનું ને રો રાખવાની, પીવા બીવાનું બધું નાઈ દેવાનું હેઠું.
આપણે ત્રણે ભાઈ રાગ થાય ને તો બુનો બધાને ઘેર આવશે.
આપણે તો રાગ હતો જ ને, ઓને રાગ ઘટાડે છે.
હવે તું પી પીને હવે મને વધારાનું કહેવાય ને, કાલ રક્ષાબંધન છે ને બુનો આવશે ને તો તાર શાંતિથી રાગ કરવા બરોબર રાગ કરી લે તો કાલે બુનો આવશે તો તારા ઘેરે આવશે ને તો બધું સારું લાગશે. તો તને પેલા ફોન કર્યો તો તારી ડોશી તારા ઘેર આવી જાય ને બધું કાલ હારાવાના થાય.
સારું, હવે ફોન કરો, ડોશી આવી જાય ને કાલ બુનો આવશે, બુનોને કેટલું સારું લાગે તો રોટલા કરીને ખવડાવે ડોશી ઘેર હોય તો, બરોબર?
આ બુનો નહીં મને પૂખો હોય ને, આ તો રોવા માંડી તારે બુનો નામ લો એટલે
તરત આવી જાય યાર.
જેના ના હોય ને બુનો એને પૂખો કે કેવું થાય.
વાત સાચી છે, બરોબર જોરાજી. હવે તમે સુધરી જો, ભૈયાનો રાગ થઈ ગયો, બરોબર? અને કાલે ફોન કરશી, તમારી ડોશી આવી જાય ને બુનો આવી જાય.
અને કાલે રક્ષાબંધન તો ત્રણે ભાઈ હારા હાલા લાવજો ગુનો માટે.
હા.
12 મહિનાનો એક દોનો તહેવાર આવે, બરાબર ને આગેવાન?
રોટલા ખવડાવજો ને બુનો.
આ ફોન હું દારૂ માટે વેચવાનો હતો, હવે વેચીને છોડીઓને હાલ્લા ને
ના, ફોન નહીં ફોન જો એ તો આલસી દિલુજી હું કે જોરાજી, હવે તમે ત્રણ ભાઈ હાથ મિલાઈ દો અને એ વાતે હેડજો એટલે તમને રાગ થઈ જાય.
ના, ના, એ તો આલસી પૈસા દિલુજી આલસી.
દિલીપજી, હાથ મિલાવી દો.
કાયમ ભેગા રહેજો.
જો આપણા ત્રણે ભાઈ રાગ છે, કેટલો આનંદ આમ.
બસ હવે પિતા બીતા ના જોરે.
હવે બંધ કરી દીધો ઘણા શોખ.
અને તમે હે ને બે જણા ટ્રેક્ટર લઈ પેલું ટ્રેક્ટર પડ્યું લઈને તમારા વાહન બાહણ હોય લેતા આવો, એટલે તો હું તમારા ડોશીને ફોન કર્યો તો હમણાં આવી જાય જો હળો.
સારું.
હા.
સારું, અમે જઈએ તા.
હારું, અને હવે પિતા
આગેવાન?
હા.
હા.
જોરે, આવજો.
આગેવાન આવજો.
એટલે હવે તમારા ત્રણ ભાઈ રાગ થઈ ગયો એટલે કેટલું સરસ લાગશે હવે.
હારું, અને ટ્રેક્ટર લઈને આસ્તા આસ્તા જાજો બા. અને આ ઠેલીમાં શું છે?
તો દિલીપજી હાલ્લો લાવ્યો તો કાલ સોડીઓને આવવાની છે.
હવે કાલ રક્ષાબંધન. ના ના, બરોબર હોલા.
હાલ્લો લાવવો પડે, કાલ રક્ષાબંધન છે એટલે.
ના ના, એ તો ના, એ તો જે વ્યવહાર થતો એ તો કરવો જ પડે.
સોડીઓ બાપડી નેહાકો નાખે એમ.
દિલુજી, તમારા હવે રાગ થઈ ગયો ત્રણ ભાઈના, એટલે હવે અમે નીકળીએ, બરોબર? અને જો બે ભાઈ તો ટ્રેક્ટર લેવા ગયા, પેલા જોરાજીના વાહનના ભરીને લાઈને એમને બોર પર રાખો તો ત્રણ ભાઈ ભેગા જ રહો.
એ તો હવે લાઈન એ તો હવે કમ્પ્લીટ થઈ જાય, એ તો વાંધો નહીં હવે.
આજે બેહો, ચા મેલવરાવો.
ના, હવે ચા નહીં પીવો. આ ત્રણ ભાઈને રાગ થઈ ગયો. આવો, રમ રમ. જો, હું નીકળું. આ ત્રણ ભાઈને રાગ થઈ ગયો, વાતની ખમાર મજા.
આવજો.
આવજો.